દરગાહે.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો હું ખુશીના ઘરે આવી ગયો છું અને ખુશી મારા બાજુમાં બેઠા છે. તૈયાર થઈને નાઈને આવ્યા છે એવું લાગતું નથી. જોકે નાવાની જરૂર નથી તમને, ગંથાર આવીશો તો હાલશે.
અજબ માણસ છો તમે.
તો હું આ કાલથી આવ્યો છું ને મેં કીધું કેટલા દી પછી બ્લોગ ચાલુ કરીએ. જોયા છે અમારા કે હું કરું ને હું નહીં. કેમેરા સામે શરમાય છે થોડાક, બાકી એની જીબડી બંધ નથી થતી.
તમારું દેખાય છે ને દીપિકા?
મારું જીબડી દેખાય ને હું બોલું જ નહીં, શાંત માણસ.
દેખાય છે, હમણાં કોણ બોલે છે વિડીયોમાં?
નહીં નહીં. તો હવે અમે સીધા જુનાગઢ જવાના છીએ હાંજે અને પછી જઈને આરામ કરશું. અહીંયા મને નીંદર નથી થઈ, રાતે અલાર્મ વાગતો હતો. તો હાલો જઈએ હવે આપણે. તો હવે આમાં હું ને ખુશી આવ્યા છે દરગાહે લાલસા બાપુની. જોઈ લે, બુરખો બુરખો પહેરીને જાણે આ જ છે આલીમાં. તો આપણે આવ્યા છે દરગાહે. હવે આપણે જાઉં એની દાદીના ઘરે, પછી ત્યાંથી આપણે ઘરે અને ત્યાંથી પછી આપણે આપણા જુનાગઢના ઘરે. તો હાલો જઈએ હવે. તો મિત્રો હવે આપણે ગયા હતા બહાર ફરવા, હું ને ખુશી. તો હવે આપણે પાછા આવી ગયા છે અને હું પાછો પથારીમાં પડી ગયો છું. મારું એક જ કામ છે, આરામ કરવું, અને ખુશી નીચે ગયા છે. તો હવે આપણે આરામ કરી હાલો. તો ગાઈઝ આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ અને એટલા થાકી ગયા હતા કે આવીને સૂઈ ગયા હતા. તો હવે આપણે અહીંયા ઊભા થઈ ગયા છે, કેમ કે કામે જવું, છ વાગ્યા છે. પહેલાં તો દોડવા જઈને ત્યાંથી કામે જઈ. તો હવે હું ખુશી તમને બતાડું, તો હાલો. અમારા ખુશી મેડમ કામ કરતા હુઆ બિચારા ધોરાજી મહારાણી હતા, અહીંયા કામવાળા બની ગયા છે. એ વાત અલગ છે કે હમણાં જઈને હુઈ જાય ને દસ વાગે ઉઠશે. બે સારા મોરત અચ્છી બહુ તો નહીં બન પાઈ, આ બેટી તો નહીં બન પાઈ, બહુ તો બનો.
કોણે કીધું બે ત્રણ ભાઈ? મહાન બેટી.
તમારા મમ્મી મન કહેતા, તમારા મમ્મી મન કહેતા એ ખુશી કામ જ નથી કરતી, આ કરાવજો હોય કે.
ક્યારે ક્યારે? હા, વાંધો નહીં, એ તો પૂછી લે પછી.
અને ખુશી આપણા માટે બનાવ્યું છે ગાંઠિયાનું શાક.
ક્યારે વાતચીત
જોવો ખાલી, સ્વાદ તો નહીં હોય શાકમાં કદાચ,
ન લઈ જાઓ.
લઈ તો જવું પડશે ને, બાકી ભૂખો મરીએ. તો હવે આપણે જવું પડશે કામે, કેમ કે આ તો નવરા છે, આપણે નવરા નથી
મને કરી નાખો ને બીજી.
અત્યારમાં.
એમ ને.
તો ફાઇનલી હું કામ ઉપરથી આવી ગયો છું અને હવે ખુશી આપણા માટે મેગી બનાવે છે. મેગી જોઈ લો ખાલી, મેગી કેવી બને ખુશીની આપણી.
અહીંયા આવતા. હા,
હવે આપણે જોવાનું છે મેગી બનાવતા આવડે છે કે નહીં, કે કેવી બને એવી જોવાની છે. મેગી હારી ન બની તો હું ધોરાજી પાછો મૂકી આવવાનો.
આવડે છે. હા, વાંધો નહીં, હું આ જવા હું તૈયાર છું, હાલો જવા માટે.
તો ચાય કરીને ખોટું ઓલું ખરાબ ન બનાવી દેતા, ખરાબ ન બનાવી દેતા ચાય કરી.
હું ખરાબ જ બનાવીશ, કારણ કે આ મૂકી દો તો સારું છે. હું જાઉં છું, હાલો.
આટલા દિયા આટલા દિયા બેઠા હતા, મજા આવી હતી?
હા, બહુ બહુ.
બનાવો જલ્દી મેગી.
હું તો તમે બોલાવ્યા તો હું આવી. બહુ.
ભૂખ લાગી છે મને. તો અમારા ખુશી મેડમે મેગી બનાવી લીધી છે ગરમા ગરમ. હવે જોશે છે મેગી ગરમા ગરમ. હવે અમે ખાઈ લેવું, પછી અમે જઈને હુઈ જાઉં બે.
હમણાં.